akashvani સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. બાંગ્લાદેશની ભૂ-રાજકીય સ્થિતિની સમીક્ષા કરવા કેન્દ્ર સરકારે સર્વપક્ષીય બેઠક યોજી. બાંગ્લાદેશના રાષ્ટ્રપતિએ ટૂંક સમયમાં સંસદ બરખાસ્ત કરવાની જાહેરાત કરી. ફિજી અને પ્રશાંત ક્ષેત્રના વિકાસમાં ભારતીય પ્રવાસીઓનું મહત્વનું યોગદાન હોવાનું જણાવતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. ભારતની અધ્યક્ષતામાં બિમસ્ટેકના વેપાર શિખર સંમેલનનો આજથી નવી દિલ્હીમાં પ્રારંભ. હવામાન વિભાગે આજે ઉત્તર પશ્ચિમ અને પૂર્વીય ભારતના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરી. અને પેરિસ ઓલિમ્પિક્સમાં હોકીની ફાઇનલમાં સ્થાન મેળવવા ભારતીય ટીમ આજે જર્મનીનો મુકાબલો કરશે. સમાચાર વિગતવાર. બાંગ્લાદેશમાં તણાવની સ્થિતિને જોતા કેન્દ્ર સરકારે આજે સર્વપક્ષીય બેઠક બોલાવી હતી. બેઠક દરમિયાન કેન્દ્રીય વિદેશ મંત્રી એસ જયશંકરે બાંગ્લાદેશની સ્થિતિ વિશે માહિતી આપી હતી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં ડોક્ટર જયશંકરે સર્વપક્ષીય બેઠકમાં સમર્થન આપવા બદલ તમામ પક્ષોની સરાહના કરી હતી. આ બેઠકમાં કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી amit shah, સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુ, આરોગ્ય મંત્રી જેપી નડ્ડા ઉપરાંત વિપક્ષમાંથી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી, તૃણમૂલ કોંગ્રેસના નેતા સુદીપ બંદોપાધ્યાય, એનસીપીના નેતા સુપ્રિયા સુલે, આરજેડીના નેતા મીસા ભારતી, સપા નેતા રામગોપાલ યાદવ અને ડીએમકે નેતા ટીઆર બાલુ સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આજે બાંગ્લાદેશની સ્થિતિ પર બપોરે 3:30 કલાકે લોકસભામાં નિવેદન આપશે. બાંગ્લાદેશના રાષ્ટ્રપતિએ ટૂંક સમયમાં સંસદ બરખાસ્ત કરવાની જાહેરાત કરી છે. આ સાથે જ પાડોશી દેશમાં વચગાળાની સરકાર રચવા માટેની કવાયત તેજ બની છે. દરમિયાન વિદ્યાર્થી સંગઠનોની માંગ પર નોબેલ પુરસ્કાર વિજેતા અર્થશાસ્ત્રી યુનુસ ખાનને નવી સરકારના મુખ્ય સલાહકાર નિમાય તેવી શક્યતા છે. એક અહેવાલ પ્રમાણે બાંગ્લાદેશના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીના બ્રિટનમાં શરણ પ્રાપ્ત કરે ત્યાં સુધી ભારત તેમને મદદ પૂરી પાડશે. જો કે શેખ હસીનાને રાજકીય આશ્રય આપવા માટે બ્રિટન સરકારે હજી સુધી કોઈ પુષ્ટિ કરી નથી. દરમિયાન શેખ હસીનાના પુત્ર સાજીબ વાજેદ ઝાઈએ એક નિવેદનમાં જણાવ્યું કે તેમના માતા રાજકારણમાં પાછા નહીં ફરે. પૂર્વ મુખ્ય સલાહકાર સાજીબે સોમવારે જણાવ્યું હતું કે તેમની માતા શેખ હસીનાએ પરિવારની વિનંતી પર તેમની સુરક્ષા માટે દેશ છોડી દીધો છે. વધુમાં તેમણે ઉમેર્યું કે 15 વર્ષ સુધી બાંગ્લાદેશ પર શાસન કર્યું હતું, પરંતુ વર્તમાન સ્થિતિથી તેઓ ખૂબ જ દુઃખી છે.
ગઈકાલે ઢાકામાં વિદ્યાર્થી સંગઠનોએ વિશાળ કૂચ બાદ સરકારી કચેરીઓ તેમજ પ્રધાનમંત્રી આવાસ સહિતના મહત્વના સ્થાનો પર હલ્લો બોલાવ્યો હતો. સૈન્ય પ્રમુખની જાહેરાત બાદ સરકારી અને અર્ધ સરકારી ઓફિસ, ખાનગી ઓફિસ, ફેક્ટરી, શાળા સહિત તમામ પ્રકારની શિક્ષણ સંસ્થાઓ આજે રાબેતા મુજબ ખુલ્લી છે. બાંગ્લાદેશમાં અનામતના વિરોધમાં છેલ્લા એક મહિનાથી થઈ રહેલા પ્રદર્શનોમાં અત્યાર સુધીમાં 300થી વધુ લોકોના મોત થઈ ચૂક્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ફિજીની રાજધાનીમાં સુવામાં ભારતીય સમુદાય દ્વારા આયોજિત સમારોહની અધ્યક્ષતા કરી. સભાને સંબોધિત કરતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે તેમને ફિજીમાં ઘર જેવી અનુભૂતિ થઈ રહી છે. ફિજીમાં ભારતીય મૂળના લોકોએ પોતાની સંસ્કૃતિ અને મૂલ્યો જાળવી રાખવા બદલ રાષ્ટ્રપતિએ આનંદ વ્યક્ત કર્યો હતો. વધુમાં શ્રી મુર્મુએ કહ્યું કે ફિજીમાં ભારતીય પ્રવાસીઓએ ફિજી અને પ્રશાંત ક્ષેત્રના વિકાસમાં મહત્વનું યોગદાન આપ્યું છે. તેમણે ઉમેર્યું કે ભારત અને ફિજી વચ્ચે ઐતિહાસિક સંબંધો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ફિજીના રાષ્ટ્રપતિ રાતુ વિલિયમ માઇવલીલી કેતોનિવેર અને પ્રધાનમંત્રી સિતિવેની રાબુકા સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. ભારતની અધ્યક્ષતામાં બંગાળની ખાડી બહુક્ષેત્રીય તકનીકી અને આર્થિક સહકાર બિમસ્ટેકના વેપાર શિખર સંમેલનનો આજથી નવી દિલ્હીમાં પ્રારંભ થઈ રહ્યો છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આ 3 દિવસીય સંમેલનનું ઉદ્ઘાટન કરશે, જ્યારે વાણિજ્ય અને ઉદ્યોગમંત્રી પિયુષ ગોયલ સહિતના નેતાઓ તેને સંબોધિત કરશે. આ કાર્યક્રમમાં બિમસ્ટેકના સભ્ય દેશોના મંત્રીઓ, ઉચ્ચ સરકારી અધિકારીઓ, નીતિ ઘડવૈયા, ઉદ્યોગપતિઓ તેમજ ઉદ્યોગ સાહસિકો ભાગ લેશે. વિદેશ મંત્રાલયનું કહેવું છે કે બિમસ્ટેક વેપાર શિખર સંમેલન બંગાળની ખાડી વિસ્તારના 300થી વધુ હિતધારકોને એક મંચ પર લાવશે, જેથી આ વિસ્તારમાં આર્થિક સહકાર મજબૂત બનશે. સાથે જ વ્યાપાર સુવિધાઓ, પ્રાદેશિક સંપર્ક, ઉર્જા સહકાર, સમાવેશી વિકાસ જેવા ક્ષેત્રોમાં આગળ વધવાના વિકલ્પોની શોધ સાથે આ શિખર સંમેલનનો હેતુ બિમસ્ટેક સભ્ય દેશો વચ્ચે મજબૂત વ્યાપાર અને રોકાણ સંબંધો દ્વારા પ્રાદેશિક સહકારને પ્રોત્સાહન આપવાનો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ભારતીય હવામાન વિભાગે આજે ઉત્તર પશ્ચિમ અને પૂર્વીય ભારતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર પશ્ચિમ બંગાળના પર્વતીય વિસ્તારો અને સિક્કિમમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, તો અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં આગામી 2 દિવસમાં ભારે વરસાદની શક્યતા છે. ઉપરાંત ઝારખંડ, બિહાર, ઓડિશા અને તટીય બંગાળના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે તમિલનાડુ, પશ્ચિમ રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, પંજાબ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં આજે મધ્યમથી હળવો વરસાદની શક્યતા છે. મધ્યપ્રદેશ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને ગુજરાતમાં પણ 2 દિવસમાં હળવોથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે.
આસામમાં ભારે વરસાદ બાદ પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ગઈકાલે ગુવાહાટીમાં ભારે વરસાદ પડ્યો હતો, જેના પગલે વાહન વ્યવહારને અસર થવા પામી હતી. અહીં ઠેર ઠેર રસ્તાઓ પર પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. દરમિયાન ભારે વરસાદની આગાહીને જોતા ગુવાહાટી મ્યુનિસિપલ વિસ્તારોમાં આજે પણ શાળા અને કોચિંગ સેન્ટર્સ બંધ રહેશે. કેરળ વહીવટીતંત્રે આજે વાયનાડના સોચીપ્યારા ભૂસ્ખલનગ્રસ્ત વિસ્તારમાંથી વધુ મૃતદેહો બહાર કાઢવાનું શરૂ કર્યું છે. આ માટે સૈન્યના વિશેષ દળો બચાવ કામગીરીમાં જોડાયેલા છે. બહાર કઢાયેલા મૃતદેહોને લઈ જવા માટે હેલિકોપ્ટર પણ તૈનાત કરાયું છે. દરમિયાન સતત આઠમા દિવસે 1300 જવાનો સહિત 40 ટુકડી તેમજ 1000 જેટલા સ્વયંસેવકો બચાવ કામગીરીમાં જોડાયા છે. એક દિવસ સ્થગિત કરાયા બાદ અમરનાથ યાત્રા રાબેતા મુજબ પુનઃ શરૂ થઈ છે. આજે વહેલી સવારે 1873 શ્રદ્ધાળુઓનું વધુ એક જૂથ જમ્મુના ભગવતીનગર યાત્રી નિવાસ બેઝ કેમ્પ ખાતેથી અમરનાથ ગુફા માટે રવાના થયું હતું. અમેરિકાએ માનવતાવાદી વલણ અંતર્ગત યુક્રેનને 3.9 અબજ ડોલર એટલે કે 300 કરોડથી વધુની નાણાકીય સહાય મોકલાવી છે. આ સહાય અંગે યુક્રેનના નાણાપ્રધાન સેર્ગી માચેન્કોએ જણાવ્યું હતું કે આ ગ્રાન્ટ યુક્રેનની સરકારને દેવાના બોજમાં વધારો કર્યા વિના સામાજિક અને માનવતાવાદી ખર્ચને પહોંચી વળવામાં મદદ કરશે. આ ભંડોળ શિક્ષકો, બચાવકર્તાઓ અને જાહેર કર્મચારીઓ માટે વેતનના નાણાં માટે અને આંતરિક રીતે વિસ્થાપિત વ્યક્તિઓ, ઓછી આવક ધરાવતા પરિવારો અને વિકલાંગ લોકોને સહાય ચૂકવવા માટે ઉપયોગમાં લેવામાં આવશે. તામિલનાડુના સુલુરમાં આજથી બહુરાષ્ટ્રીય લશ્કરી કવાયત તરંગ શક્તિ 2024નો પ્રારંભ થશે. આ લશ્કરી કવાયતમાં અંદાજે 30 જેટલા દેશો ભાગ લઈ રહ્યા છે, જેમાંથી 10 દેશોના ફાઇટર એરક્રાફ્ટ પણ જોડાઈ રહ્યા છે. બે તબક્કામાં આયોજિત આ લશ્કરી કવાયતનો હેતુ દેશના સંરક્ષણ કૌશલ્યને પ્રદર્શન કરવાની સાથે સહભાગી લશ્કરી દળોની આંતરક્ષમતાને પ્રોત્સાહન આપવા માટેનો મંચ પૂરો પાડવાનો છે. નવી દિલ્હીમાં પત્રકારો સાથેની વાતચીતમાં વાયુદળના ઉપપ્રમુખ એર માર્શલ એપી સિંહે જણાવ્યું કે આ લશ્કરી કવાયતનો પ્રથમ તબક્કો સુલુરમાં આજથી 14 ઓગસ્ટ સુધી, તો બીજો તબક્કો રાજસ્થાનના જોધપુરમાં 29 ઓગસ્ટથી 14 સપ્ટેમ્બર સુધી યોજાશે. પેરિસ ઓલિમ્પિક્સમાં આજે ભારત હોકી, એથ્લેટિક અને ટેબલ ટેનિસ અને કુસ્તીની રમતો રમશે. હોકીમાં ફાઇનલમાં સ્થાન મેળવવા માટે ભારતીય ટીમ આજે જર્મનીની ટીમનો મુકાબલો કરશે. ભારતીય સમય અનુસાર રાત્રે 10:30 વાગે સેમીફાઇનલ મેચ રમાશે. ટોક્યો ઓલિમ્પિક્સ 2020માં કાંસ્ય ચંદ્રક જીતનારી ભારતીય ટીમ આ વખતે આગળ વધવાનો પ્રયાસ કરશે. સુવર્ણ ચંદ્રક માટે ભારતની આશા સમાન નીરજ ચોપરા આજથી ભાલાફેંકમાં તેમના અભિયાનની શરૂઆત કરી રહ્યા છે. બપોરે 3 વાગીને 20 મિનિટે ગ્રુપ બીની ક્વોલિફાઇંગ મેચ રમાશે.
એશિયન ગેમ્સમાં રજત ચંદ્રક વિજેતા કિશોરકુમાર ઝીણા ભાલાફેંકમાં ક્વોલિફિકેશન માટેની ગ્રુપ એની મેચમાં ઉતરશે. મહિલાઓ માટેની 400 મીટરની રેસમાં ભારતના કિરણ પહલ 2:30 વાગે દોડમાં ભાગ લેશે. તો કુસ્તીમાં બે વાર ઓલિમ્પિક વિજેતા વિનેશ ફોગટ 50 કિલોગ્રામ વજન વર્ગની પ્રી ક્વાર્ટર ફાઇનલમાં જાપાનની ખેલાડી સામે અખાડામાં ઉતરશે. ટેબલ ટેનિસમાં ભારતીય પુરુષ ટીમના હરમિત દેસાઈ, માનવ ઠક્કર, અંજિતા સરથલ કમલ તેમના અભિયાનની શરૂઆત કરતા ચીનની પુરુષ ટીમ સામે ઉતરશે. અંતમાં મુખ્ય સમાચાર. બાંગ્લાદેશની ભૂ-રાજકીય સ્થિતિની સમીક્ષા કરવા કેન્દ્ર સરકારે સર્વપક્ષીય બેઠક યોજી. બાંગ્લાદેશના રાષ્ટ્રપતિએ ટૂંક સમયમાં સંસદ બરખાસ્ત કરવાની જાહેરાત કરી. ફિજી અને પ્રશાંત ક્ષેત્રના વિકાસમાં ભારતીય પ્રવાસીઓનું મહત્વનું યોગદાન હોવાનું જણાવતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. ભારતની અધ્યક્ષતામાં બિમસ્ટેકના વેપાર શિખર સંમેલનનો આજથી નવી દિલ્હીમાં પ્રારંભ. હવામાન વિભાગ આજે ઉત્તર, પશ્ચિમ અને પૂર્વ ભારતના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરી. અને પેરિસ ઓલિમ્પિક્સમાં હોકીની ફાઇનલમાં સ્થાન મેળવવા ભારતીય ટીમ આજે જર્મનીનો મુકાબલો કરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.